For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
Ankleshwar national highway number 48 ઉપર આવેલ અમરતપુરા ગામ પાસે આવેલ લક્ષ્મી પેટ્રોલ પંપ પર તારીખ 20/1/2019ના રોજ વહેલી સવારે બે અજાણ્યા ઈસમોએ રૂપિયા 2,38,000ની લૂંટ કરી હતી, જે આધારે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં એ બાબતનો ગુનો નોંધાયો હતો. આ સંદર્ભે તપાસ હાથ ધરતા ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ સ્ક્વોડે સઈદ ઉર્ફે ભૂરો મુસ્તાકભાઈ યુસુફભાઈ પટેલ અને મોહમ્મદ જાવીદ સઈદ અહેમદ શેખની અટકાયત કરી તેમની પાસેથી કુલ રૂપિયા 2,48,800નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
20/1/2019ના રોજ વહેલી સવારે 5 વાગે બે અજાણ્યા ઈસમો લક્ષ્મી પેટ્રોલ પંપ માંડવા ગામની સામે હાઈવે ઉપર આવેલો છે, ત્યાં અચાનક આ બે અજાણ્યા ઈસમોએ ફિલરને, કે જે પેટ્રોલ પૂરવાનું કામ કરે છે, તેમની પાસે જે પકડી અને એક હથિયાર બતાવેલું, જે પિસ્તોલ યા તો રિવોલ્વર જેવું દેખાય છે, વાસ્તવમાં એરગન છે, એને પકડી ધમકી મારી અને એમની પાસેના જે કંઈ પૈસા હોય એ આપી દેવા માટે દબાણ કરી અને ઓફિસમાં લઈ ગયેલા. ઓફિસમાં ત્રેજોરી ખોલાવરાવી 2,38,000ની રોકડ રકમ આ બંને લૂંટારાઓએ આમની પાસેથી પડાવી લીધેલી. પૈસા લીધા બાદ આ વિક્ટીમ અને બાકીના 3 બીજા અન્ય કર્મચારીઓ છે તેમને પણ ઓફિસમાં પૂરી દઈ અને બહારથી દરવાજો બંધ કરી બંને લૂંટારા નાસી ગયેલા. બાતમી એવી હતી ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફરલોને કે લક્ષ્મી પંપ લૂંટનારા બે ઈસમો આજે બાયપાસથી નીકળવાના છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારી શ્રી ચૌહાણ સાહેબ અને ધડુક સાહેબે આ બંને આરોપીને પકડી લેવા માટે કોઈ ગોઠવેલી, વોચ ગોઠવેલી. એ દરમિયાન બંને પકડાઈ જાય છે. ખાસ જોવા જઈએ તો આ બંને આરોપી પાસેથી લૂંટમાં ગયેલા રૂપિયા અંદાજિત 44,000 રિકવર કરેલા છે. ગુનામાં વાપરેલ હથિયાર કે જે પિસ્ટલ જેવું દેખાય છે, વાસ્તવમાં એરગન છે, તે પણ રિકવર કરેલી છે. વધુમાં ગુનામાં વપરાયેલ માંજા કાર ટાટા કંપનીની, કે જે પર ડે 1000 રૂપિયા આપી અને ભાડેથી લઈ જતા હતા, આ કાર પણ કબજે કરવામાં આવેલી છે.